Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટનાને ગુજરાત મેડિકલ કાઉન્સિલે દુઃખદ ગણાવી છે. મેડિકલ કાઉન્સિલના સભ્ય ડોક્ટર મેહુલ શાહે વીટીવી સમક્ષ વાત કરતા જણાવ્યું કે ઘટના બન્યાના ગણતરીના કલાકોમાં ગુજરાત મેડિકલ કાઉન્સિલે તેને ગંભીર નોંધ લીધી અને સુઓમોટો લઈને તાત્કાલિક ધોરણે તેને નોટિસ પાઠવી છે. જવાબદાર ડોક્ટર કે સંસ્થાના પ્રતિનિધિ સામે શોકોઝ નોટિસ જાહેર કરી છે. કસૂરવાર જણાતા દરેક સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે તેવી ખાતરી ગુજરાત મેડિકલ કાઉન્સિલના સભ્યએ આપી છે. વધુમાં તેમણે કહ્યું કે આ સંસ્થાના રજિસ્ટ્રેશનની પણ માળખાકીય તપાસ માટે સરકારી વિભાગને રજૂઆત કરવામાં આવશે, તો જરૂર પડે તો તપાસ માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા તપાસ કમિટી પણ બનાવવામાં આવશે અને સમાજમાં એક દાખલો બને તે રીતે કાર્યવાહી કરવામાં આવશે તેવું નિવેદન ડોક્ટર મેહુલ શાહે આપ્યું છે. મહત્વનું છે કે ખ્યાતિ હોસ્પિટલમાં તબીબોની કાળી કરતૂતના લીધે બે દર્દીના જીવ ગયા છે અને ઘણા લોકો દર્દી ન હોવા છતાં તેમના ઓપરેશન પણ કરી દેવાયા હતા.
અમે ગુજરાત મેડિકલ કાઉન્સિલે એની સુમોટો નોટિસ કાઢી છે અને જે પણ ડોક્ટર મિત્ર હોય અને જે પણ સંસ્થાના પ્રતિનિધિ હોય એ દરેક સામે અમે 7 દિવસના ગાળામાં એની શોકોઝ નોટિસ આપી છે અને જરૂરી પુરાવા આપવાની એમાં વાત કરી છે. અને જે પણ કસૂરવાર આવશે એની ચોક્કસ કાયદાકીય એના માટેના પગલાં સખતમાં સખત ખરા પગલાં ભરવામાં આવશે અને જે તે સરકારી વિભાગને પણ જાણ કરવામાં આવશે કે આના માટેની જે પણ સંસ્થાનું રજીસ્ટ્રેશન હોય કે જે પણ એની વ્યવસ્થા હોય એની માળખાકીય પણ તપાસ થાય અને એની કડકમાં કડક એની કાર્યવાહી થાય એવી અમારી ચોક્કસ રજૂઆત પણ રહેશે. જે પણ એની માહિતી આવશે, એના રિપોર્ટ આવશે, એના ઉપર અમારી પણ તપાસ થશે અને જરૂર લાગશે એની અમે સ્પેશિયલ એની કમિટી પણ બનાવીશું અને આની ચોક્કસ ઊંડાણ પ્રમાણે એની અવલોકન થાય અને આનું એક દાખલો બને અને આવી જાતની ઘટના હવે ગુજરાત રાજ્યમાં ન થાય એના માટે પણ અમે ચોક્કસ સતેજ છીએ અને એનો અમારો પ્રયત્ન પણ રહેશે.